નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyamevjayate Live News. Manjalpur police સ્ટેશનમાં બનેલ વૃદ્ધાને માર મારવાના બનાવ બાબતે વૃદ્ધાની દીકરીની પોલીસ ફરિયાદ લેવામાં આવેલ છે તથા વૃદ્ધાને તેના પરિવારનું સુખદ સમાધાન થયેલ છે. Vadodara પોલીસની માનવતા પરિમરવા મરી પરવારી છે. માંજલપુર પોલીસ સ્ટેશનમાં આવ્યો વિવાદમાં વૃદ્ધ મહિલાને કલાકો સુધી બેસાડી રાખ્યા બાદ પોલીસે વ્યથા ન સાંભળી. વૃદ્ધ મહિલાની આંખોમાં આંસુ છતાં પોલીસ બની નિષ્ઠુર. પુત્ર અને પુત્રવધુએ માર માર્યાની ફરિયાદ લઈને વૃદ્ધા પહોંચી હતી પોલીસ સ્ટેશન. ઇજાગ્રસ્ત વૃદ્ધ મહિલાની પોલીસની દયા ન આવી. કલાકો સુધી મદદની આશાએ બેઠેલી વૃદ્ધાને મદદ ન મળતા વિલા મોડે પાછી ફરી.
તમે અહીં કેટલા વાગ્યાથી બેઠા છો બેન? તમે કેટલા વાગ્યાથી બેઠા છો અહીં? તમારી ઉંમર કેટલી હશે બેન? તમારી તમારી ઉંમર? આ આમ આમ કહો, તમને કે વાગેલું છે.
હું શાંતિપૂર્વક ઘરે આવી ગઈ છું, સમાધાન થઈ ગયું છે. હું મારી સાસુ સાથે કોઈ મગજમારી કરું નહીં, મારી નણંદ સાથે બી કોઈ મગજમારી નહીં કરું અને મને એવું લાગશે તો હું પોલીસ દ્વારા મદદ માંગીશ.
મારી મમ્મીને હું લઈ જાઉં છું ઘરે. એની તબિયત સારી નથી, હું લડામલડી થઈ છે એટલે હું લઈ જાઉં છું અને કશું બી થશે તો હું પોલીસની મદદ લઈશ.